રાજ્યમાં અકસ્માતોનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. તેવામાં જૂનાગઢમાં ખાનગી બસના ચાલકોએ બે યુવતીઓને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવતીનું મોત થયું હતું, જ્યારે અન્ય એક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. મળતી માહિતી મુજબ જૂનાગઢના ચોગી ગામના બસ સ્ટોપ પર બે બહેનો બસની રાહ જોઈ રહી હતી. આ દરમિયાન બે ખાનગી ટ્રાવેલર્સની બસ પૂર ઝડપે આવી રહી હતી, જે દરમિયાન બસના ચાલકોએ બંને યુવતીઓને અડફેટે લીધી હતી. આ અકસ્માતમાં 23 વર્ષીય તૃપ્તિ વગેરા ડાબરી યુવતીનું મોત નીપજ્યું હતું, જ્યારે ભૂમિકા નામની અન્ય યુવતી ગંભીર રીતે ઘાયલ થઈ હતી. બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચીને બસ ચાલક સામે ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
આ પૂરપાટ ઝડપે આવેલી જે બે ટ્રાવેલ્સ હોય, આ બંને દીકરીઓને અડફેટે લઈ લીધી. એમાં એક દીકરી જે તૃપ્તિબેન છે વગેરે, તેમનું સ્થળ ઉપર જ મૃત્યુ પામેલ છે અને બીજી બેન છે જે સિરિયસ છે, જે હાલ જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. અને આવા બનાવ ચોકી બસ સ્ટેન્ડ ઉપર અનેક બનાવ બને, અનેક રજૂઆતો કરી છે, વારંવાર બનાવ બને છે, અનેક રજૂઆતો કરી છે કે ભાઈ અહીંયા બનાવ માટે સરકાર કે કોઈ પણ અમને અહીંયા અથવા તો સ્પીડ બ્રેકર આપે અને અથવા તો બ્રિજ, જે બ્રિજ મંજૂર થયો છે હાલમાં અમારે, પણ એ બ્રિજને સમય આવતા બહુ ઝાઝો સમય લાગશે. તો મારી એવી એક તાલુકા પંચાયતના સદસ્ય તરીકે રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે આ બનાવ બન્યા પછી અમારે હવે પછીનો કોઈ બનાવ ન બને, જેથી અમારે જેમ વડાલમાં જે પોલીસે બેરેક જે એના રાખ્યા છે સ્ટોપ વાહનને સ્પીડ ઘટાડવા માટેના, એવા ચોકીની બસ સ્ટેન્ડ ઉપર પણ આ બેરેકો રાખવામાં આવે એવી મારી સર્વે સરકારને માંગણી છે.
જે આ ચોકી બનાવ બનાવેલ છે તે દીકરીઓનો ભાઈ છું અને આ બે મારી બહેનો કાકાની દીકરીઓ છે. એ બે બહેનો, એક મોટી બેન છે એ નાની બેનના સ્કૂલે જતી હતી, એને મૂકવા આવેલી હતી. એમાં તે ત્યાં બસ સ્ટેન્ડે ઊભેલી હતી. એમાંથી એક ગાયત્રી બસ ટ્રાવેલ્સ અને મહાસાગર ટ્રાવેલ્સ પૂરપાટ ઝડપેથી આવતી અને એમણે બંનેને અડફેટે લઈ લીધી. એમાં જે તૃપ્તિબેન છે એમનું મૃત્યુ થયેલ છે અને મોટી બેન છે ભૂમિકા, એને ગંભીર ઈજા થયેલ છે.